એકાદશી પર્વની આપ સૌને હાર્દિક શુભકામના. સુંદર દુહા સાથે એકાદશીના કીર્તનની રજૂઆત કરું છું. આપ સાંભળો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભક્તિમાં પરમ સુખ છે. આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
વાસુદેવ તારા પિતા હતા ને નંદ બાબાના દુલારા રે, હે નંદ બાબાના દુલારા રે, હે રાધાજીનો પ્રાણ પ્યારો, હે રાધાજીનો પ્રાણ પ્યારો, કામણગારો તું ભક્તોનો રખવાળો છે, હે ભક્તોનો રખવાળો છે, હે કામણગારો કાન મારો, ભક્તોનો રખવાળો છે, કાન ભક્તોનો રખવાળો છે.
નંદલાલ આવજો હો, નંદલાલ આવજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે, દર્શન આપજો હો, દર્શન આપજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે. પાવન કરવા પ્રભુ પ્રેમથી પધારજો, પાવન કરવા પ્રભુ પ્રેમથી પધારજો, સુંદર વરસંગમાં રાધાજીને લાવજો, સુંદર વરસંગમાં રાધાજીને લાવજો, સ્વાગત સ્વીકારજો હો, આજ એકાદશી છે, સ્વાગત સ્વીકારજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે, દર્શન આપજો હો, આજ એકાદશી છે. અંતરના આંગણીએ ઉતારા આપશું, અંતરના આંગણીએ ઉતારા આપશું, મનના મંદિરિયામાં તમને પધારશું, મનના મંદિરિયામાં તમને પધરાવશું, હે દેવદયા લાવજો હો,
દેવદયા લાવજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે. દર્શન આપજો હો, આજ એકાદશી છે. દિલના દરવાજે તોરણ બંધાવશું, દિલના દરવાજે તોરણ બંધાવશું, ભાવનાના પુષ્પોને પાંખડી ધરાવશું, ભાવનાના પુષ્પોને પાંખડી ધરાવશું. હૈયું હરખાવજો હો, આજ એકાદશી છે. હૈયું હરખાવજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે. દર્શન આપજો હો, આજ એકાદશી છે. શ્રી રણછોડ તમને મળવાનું મન છે, શ્રી રણછોડ તમને મળવાનું મન છે. નહીં આવો તો શ્યામ તમને મારા સોગંદ છે, નહીં આવો તો શ્યામ તમને મારા સોગંદ છે. આંખડી ઠરાવજો હો, આજ એકાદશી છે. આંખડી ઠારજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે. નંદલાલ આવજો હો, આજ એકાદશી છે. દર્શન આપજો હો, આજ એકાદશી છે. કૃષ્ણ કનૈયા લાલ કી છે. રાધે રાધે. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. હે સવારમાં ઉઠી મેં તો દરણા રે દળ્યા, સવારમાં ઉઠી મેં તો દરણા રે દળ્યા. હે આખા કુટુંબની રોટલી બનાવી, આખા કુટુંબની રોટલી બનાવી. મેં તો કરી લીધું આખા ઘરનું કામ, એ મેં તો કરી લીધું આખા ઘરનું કામ. અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ.
હે બાજુની પાડોસણ ઘરે આવી બેઠી, બાજુની પાડોસણ ઘરે આવી બેઠી. હે પાડોસણ આવી મેં તો આસને બેસાડી, પાડોસણ આવી મેં તો આસને બેસાડી. એ હું તો હસીને કરવા લાગી વાત, અગિયારસ ભૂલી ગઈ. હું તો હસીને કરવા લાગી વાત, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. હે સાંજ પડીને અંધારું રે થયું, સાંજ પડીને અંધારું રે થયું. હે શાક બનાવ્યું ને રોટલી બનાવી, શાક બનાવ્યું ને રોટલી બનાવી. મેં તો પરિવાર જ મારો જમાડ્યો, અગિયારસ ભૂલી ગઈ. મેં તો પરિવાર મારો જમાડ્યો, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. હે રાત પડી ત્યાં ગાદલા પાથર્યા, રાત પડી ત્યાં ગાદલા પાથર્યા. એ બધાને સુવડાવીને હું પણ સૂઈ ગઈ, બધાને સુવડાવી હું પણ સૂઈ ગઈ. એ હું તો સૂઈ ગઈ એવી આવી નીંદર, અગિયારસ ભૂલી ગઈ. હું તો સૂઈ ગઈ એવી આવી નીંદર, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. યમના દૂત મને લેવા રે આવ્યા, યમના દૂત મને લેવા રે આવ્યા. ધર્મ રાજા તો આવીને બેઠા, ધર્મ રાજા તો આવીને બેઠા. હું તો જોઈને હું ગભરાઈ ગઈ, અગિયારસ ભૂલી ગઈ. હું તો જોઈને બહુ ગભરાઈ ગઈ, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. ધર્મ રાજા તો લેખા રે માંગે, ધર્મ રાજા તો લેખા રે માંગે. સુરે ખાધું ને સુરે કમાયા, સુરે ખાધું ને સુરે કમાયા. એ સુરે કર્યા તમે કામ, અગિયારસ ભૂલી ગઈ.
સુરે કર્યા તમે કામ, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. થોડું ખાધું ને ઘણું કમાયા, થોડું ખાધું ને ઘણું કમાયા, આખા કુટુંબનો સાથ નિભાયો, આખા કુટુંબનો સાથ નિભાયો. મેં તો કંઈ ના કર્યું પુણ્યદાન, અગિયારસ ભૂલી ગઈ. મેં તો કંઈ ના કર્યું પુણ્યદાન, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. જૂઠું તો હું તો બોલી નથી કોઈ દી, જૂઠું તો હું તો બોલી નથી કોઈ દી, ચુગલી નથી મેં કરી, હે ચુગલી મેં તો નદી નથી કરી. હું તો સાસુની સેવા કરું, અગિયારસ ભૂલી ગઈ. હું તો સાસુની સેવા કરું, અગિયારસ ભૂલી ગઈ. હું તો અગિયારસ કરીને શું કરીશ માળા ફેરવવાને, મેં તો રોમ રોમમાં રામ, અગિયારસ ભલે ભૂલી ગઈ. એ મારા રોમે રોમમાં છે રામ, અગિયારસ ભલે ભૂલી ગઈ. મારા રોમે રોમમાં છે રામ, અગિયારસ ભલે ભૂલી ગઈ. એ હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ. હું તો ભૂલી ગઈ ભગવાન, અગિયારસ ભૂલી ગઈ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.